અને લોખંડ એનો એક એવો મહિમા છે, ત્યારે જ્યારે પારસમણીને લોખંડ અડે એટલે સોનું બની જાય છે, એ આપોઆપ પરિવર્તન થઈ જાય છે. પણ મહાપુરુષોએ સવારામ બાપા અહીંયાથી એમ કીધું કે કદાચ પારસમણી હોય અને એને લોઢું અડે તો સોનું થાય, પણ અમારા બાવલિયા બને ને તો એ આપ સમાન સમાધિ વાળા બનાવી દે, ત્યાં સુધીની તાકાત ધરાવે છે. એ સમાધિ વાળા બનાવી દે. આજે જ મેં પૂજ્ય કલ્યાણ બાપાની સમાધિ એમને વંદન કર્યા, દર્શન કર્યા. અત્યારે મને કહેવું ગમશે કે વૈશાખ મહિનાની અંદર પાંચમના દિવસે 31 વર્ષ પહેલા 93ની સાલની અંદર પૂજ્ય ગુરુ મહારાજ બ્રજદાસજી બાપુના શ્રી સાનિધ્યમાં, પૂજ્ય વાસુદેવ બાપુના શ્રી સાનિધ્યમાં અને મારી હાજરી સાથે આજે એક મનસુખભાઈ અમારે કુકડાવાળા સાથે છે, પીપળી ધામના ભક્ત પરિવાર એ પણ હતા અને કલ્યાણ ભગતની સમાધિ આપવા માટે અમે આવેલા. અને તે એ અમારો સવારામ બાપાનો સંબંધ એના વિશ્વાસે અને પ્રેમે જ્યારે રાજને મને ફોન કર્યો કે ગુરુ મહારાજના આદેશથી એક આવું અમારું કાર્ય છે, તો બાપા અમને આમંત્રિત આપ કરવા છે, ત્યારે આજે મારે રાધનપુર સવારમાં પહોંચવાનું હતું. કાર્યક્રમ થોડા પેક હતા, પણ એમ છતાંય જ્યારે અમને અમારા પોકારે અને અડધી રાતે ન આવી તો અમને મજા ન આવે, એટલે કીધું કે બેટા જા, હું આવીશ, ભલે મારે ટાઈમ ઓછો હશે પણ હું આવીશ, આવીશ ને આવીશ. તો એ મારા કલ્યાણદાસજી બાપા કહી શકાય. અને કલ્યાણ ભગતના એના ભજનને યાદ કરી, સવારામ બાપા અને કાનદાસ બાપાના સાથેના એના ભજનિયાને યાદ કરી અને ભજનિયા અમને તમને ખેંચી લાવ્યા છે. અને આપ રૂડા એટલા માટે લાગો છો કે ભજનિયાના તાતડે તમે જોડાઈ ગયા છો. તમે ગમે તે કરો, તમારા છોકરાના છોકરાને આ જે ભજનનો તાતડો છે.